પ્રતિપાલના ચેરીટેબલ ટ્રસ્ટ અને વિશ્વહિન્દુ મહાસંઘ ગુજરાત દ્વારા કુદરતી કે માનવ સર્જિત આફત સમયે હંમેશા દેશવાસીઓના સહયોગ માટે આગળ રહેનારા સમાજના સાચા સાહસીઓનો સન્માન કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં અઠ્ઠાવીસ સાહસીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં કીર્તિદાન ગઢવીના ડાયરાએ રંગ જમાવ્યો. કુદરતી કે માનવ સર્જિત આફત સમયે હંમેશા દેશવાસીઓના સહયોગ માટે આગળ રહેતા સમાજના સાચા સાહસિકોને સન્માનવાનો અનોખો કાર્યક્રમ સુરતના આંગણે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત કરાયો હતો. પ્રતિપાલના ચેરીટેબલ ટ્રસ્ટ અને વિશ્વહિન્દુ મહાસંઘ ગુજરાત દ્વારા સાહસિકો શીર્ષક હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં જીવ જોખમમાં મૂકીને પણ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવનારા સરકારના વિવિધ વિભાગોના અઠ્યાવીસ કર્મચારીઓ તેમના પરિવારનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન મેળવનાર કર્મચારી તેમના પરિવારો સ્ટેજ પર જ ગદગદિત થઈ જવા પામ્યા હતા અને હર્ષના આંસુ રોકી શક્યા ન હતા. સાથે જ કીર્તિદાન ગઢવીના ડાયરાને ભારે રંગ જમાવ્યો હતો. ડાયરા થકી ભેગી થયેલી રકમ પણ સાહસિક કર્મચારીઓના કલ્યાણ અર્થે ખર્ચ કરાશે. આયોજન અંગે માહિતી આપતા પ્રતિપાલના ચેરિટેબલ ટ્રસ્ટના નીતિનભાઈ કુમટ અને વિશ્વહિન્દુ મહાસંઘના નયનભાઈ કુમટે પણ જણાવ્યું હતું.
સુનિલભાઈ યાદવ.
સુનિલભાઈ, શું કહેશો, આજે તો આપણું સન્માન થયું છે, શું કહેવા માંગશો?
સન્માનથી હું surat ફાયર બ્રિગેડમાં નોકરી કરું છું ને સોદાગરબારમાં જ્યારે આગ લાગેલી તે બે છોકરાને બચાવ્યા અમે, ને અમે આખું શરીરથી દાઝી ગયા. એમાં બે હાથ હું આજીવન ગુમાવી દીધું છે, બરાબર. ને એકવીસ જણા દાઝી ગયેલા પાર્ટીવાળા, એમાં ત્રણ ચાર જણા પાર્ટીવાળા એક્સપાયર થઈ ગયા. ને અમે બી અત્યારે જે છે હાલ અમારાથી કશું થતું નથી, બે હાથ ચાલ્યા ગયેલા છે ને બે છોકરાને અમે બચાવેલા છે ને ઘણું કામગીરી કરેલા છે. પૂર આવેલો surat સિટીમાં ત્યારે બી પિસ્તાલીસ દિવસ સલંગ અમે કામગીરી કરેલા છે, બરાબર. કર્ણાટક ગયેલા અમે કામગીરી કરવા માટે, પૂરમાં બોલાવેલા ત્યારે ઘણી વખત બહાર આઉટ સિટી કામગીરી કરેલા છે.
આજે આપણને
आज का कार्यक्रम एक नाम साहसियों के नाम है। आज की रात साहसियों के नाम है। हम उन साहसियों के सारे साहसियों का सम्मान करने जा रहे हैं जो वो वाकई में सम्मान के लायक है।
किस तरह के सम्मान?
हम उन लोगों का आज सम्मान स्टेज पे बुला करके उनको सम्मान देना चाहेंगे कि उनका जो उन्होंने काम किए हैं। अब फॉर एग्जांपल एक बात बताऊं, फायर फाइटर है, उन्होंने उनकी जान में खेल करके उनका शरीर को बंद कर दिया, डिसेबल हो चुके हैं। आज एटलीस्ट हमारे लोग उन्होंने ऐसा किया है तो उनका एक सम्मान के काबिल होना चाहिए। हम उनको स्टेज पे सम्मान देंगे और कुछ फंड राशि देंगे।
ये कार्यक्रम करने का विचार कैसे आया?
बेसिकली क्या हुआ, ये कार्यक्रम करने का रीज़न एक ही था कि हम समाज में देख रहे थे काफ़ी लोगों को बहुत प्रॉब्लम आ रही है और हमने ये देखा आज दिन तक हम हमेशा सम्मान देखा जाए जो साहसी हम बोलते हैं, हम हमेशा सम्मान एक तो बॉर्डर पे लड़ते हैं हमारे मिलिट्री भाईबंद, उनका हम करते हैं और एक हम हमेशा पुलिसकर्मी का करते हैं। लेकिन ऐसा मुझे लगा कि ये एक ऐसा प्रोग्राम है, ये करना चाहिए, ये लोग भी सम्मान के बहुत काबिल है। क्योंकि लास्ट आप देखो कि कितनी बार इतनी गैस गुंगड़ामन से आज ड्रेनेज में उतर करके काम करते करते उनकी डेथ हो गई। आज हमारे में से कोई चाहेगा वो काम करना नहीं चाहता है, तो वो एटलीस्ट हिम्मत करके काम करते हैं, तो एटलीस्ट उनका सम्मान देना चाहिए। यहाँ से एक सोच उत्पन्न हुई और धीरे धीरे फिर हम जैसे जैसे डिपार्टमेंट में जाते रहे तब हमें मालूम पड़ा कि हमें खुद को जब मालूम पड़ा कि ये तो बहुत वाकई में बहुत अलग चीज़ है, तो समाज में सबको बताना चाहिए, ये उद्देश्य है।
आज कितने लोगों का सम्मान?
સાહસિકો શીર્ષક હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં ફરજ બજાવતી વખતે થયેલી ઈજાઓના કારણે શરીરના અંગો ગુમાવનાર વિવિધ વિભાગોના અઠ્યાવીસ જેટલા કર્મચારીઓ તેમના પરિવારોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે તેમને આર્થિક સહાય તરીકે રોકડ રકમ પણ આપવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.